ગુડ મોર્નિંગ મિત્રો, ઘણા ઘણા દિવસે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ટેરેસ પર આવેલો છું અને જસ્ટ ભોલુને ટ્યુશન મૂકી આવ્યો છું અને હું સીધો ઉપર આવતો રહ્યો, કારણ કે સૂરજની કિરણો દ્વારા જે આપણને વિટામિન મળે છે તો એ પણ જરૂરી છે. તો જે વિટામિન ડી મળે એના માટે તાપમાં થોડી વાર રહેવું પડે. તો બે ત્રણ વાર ઉપરને જે આવ્યો ને થોડો થાકી ગયો. તો મિત્રો, હજુ ચા નાસ્તો કંઈ કર્યો નહીં મળે, ચા તો પીતા નથી, પણ જો તમને બતાવું શું પીવું તે. જો આમાં છે ગરમ પાણી, લીંબુ, આદુ અને મધ. ગરમ એટલે એટલું બધું પણ ગરમ નથી, પણ થોડું લુકવામ કહેવાય, જે આપણી તંદુરસ્તી માટે સારું હોય. અને તમે જુઓ જ છો, થોડું બોડી આપણી વધી ગયેલી છે, એના માટે વર્કઆઉટ થોડું ચાલુ કર્યું છે અને ગરમ પાણી પીવાનું ચાલુ કર્યું છે. અને સવાર સવારના વ્લોગ બનાવવાની ત્યારે જ મજા આવે કે જ્યારે આપણી પાસે ટાઈમ હોય. તો શનિવારે રવિવારે આપણી પાસે ટાઈમ હોય છે, તો આપણે જેમ જેમ ટાઈમ મળે તેમ તેમ આપણે બનાવતા રહીશું. વચ્ચે અઠવાડિયામાં લગ્નને બધું જ હતું, પરંતુ એટલું ક્વિકલી જો આવવાનું થયું કે રસ્તે એ બધા વ્લોગને બધું બનાવવાનો ટાઈમ જ નહીં મળ્યો. અને હું તમને બતાવું કે મારે ટેરેસ પર મેં કેવા સરસ મજાના આ છોડ રોપ્યા છે. તમારા માટે ઓર્ડિનરી હશે, પરંતુ મારા માટે આ એક એક છોડ મહત્ત્વનો છે. એ ચાહે પછી સામાન્ય બોગનવેલી હોય, ગલગોટો હોય કે પછી કંઈ બીજું હોય. બહુ એક્સપેન્સિવ આપણી પાસે પ્લાન્ટ્સ નથી, પરંતુ એ પ્લાન્ટ એવા છે ને કે બહુ કામના છે. પ્લસ જે શું કહેવાય એને, મેં એવા પ્લાન્ટ લાવ્યો છું કે કોઈ મને આપ્યા હોય, પછી કોઈ ફેંકી દીધેલા હોય કે જે મરી જ જવાના હતા. તો હું તમને મારા પ્લાન્ટ બતાવું. તો મિત્રો, આ આપણું એલોવેરા છે અને આ સ્પેનિશ મિન્ટ છે, આ છે એડેનિયમ, આ પણ એડેનિયમ છે. મારી પાસે એલોવેરા ઘણા બધા છે, જો અહીંયા છે, પછી નાના નાના અંદર બચ્ચા પણ છે બધા, બીજા ઘણા બધા ઉગેલા છે. જો અહીંયા પણ આ છે એલોવેરા અને આ છે પથ્થર ચટ્ટા, પથરી માટે કામ લાગે છે. કોઈને જોઈતું હોય તો કહેજો, આપણી પાસે છે. આ પાન રોજ ના ખાવ ને તમારી પથરી દસ પંદર દિવસમાં નીકળી જાય. પછી આનું કંઈક નામ છે, હું ભૂલી ગયો. આ પણ એમ જ કોઈ ફેંકી દીધેલું હતું, એને મેં રોપી દીધું, એ એમ જ સુકાઈ જ જતું હતું. પછી આ પાછી મિન્ટ છે અને આ શું છે તો મને આઈડિયા નથી, કંઈ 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 રોપતો જાઉં એટલે. અને આ થોડું આ પાણી વધી ગયું એટલે આપણું આયરું એડેનિયમ જે ખરું થોડું સુકાવા આવેલું છે, ખબર નહીં કેમ. પછી આ અપરાજિતા છે. અપરાજિતા આપણી પાસે ઘણી બધી છે, ચાર પાંચ વેલી છે. ફરી મિન્ટ છે, સ્પેનિશ મિન્ટ હીરવા. જો સરસ મજાનું બોગનવેલીના ફૂલ. મિત્રો, આ ફૂલ તમને કદાચ એવું કે આ સામાન્ય છે, પરંતુ મારા માટે આવું લીલું લાલ અને આવું બધું આવે ને, મારા કલર સાથે મતલબ હોય. જો આ પણ એક બીજી બોગનવેલી છે એરિયા, સરસ મજાની. એક હળદરનો ટુકડો હતો, ત્રણેક વર્ષથી એમાં નાખેલો છે, મેં કોઈ દિવસ કાઢ્યો જ નથી. આ ત્રણ વર્ષથી એવું જ છે. ફરી પાછું આપણું એલોવેરા છે અને આ પેલું જ છે. આ લગભગ છે ને મેં ચીકુ ખાઈને નાખી દીધેલું ને, ચીકુ અથવા તો પછી કદાચ રાયણ ખાઈને નાખી દીધેલું તેના છે. તો પછી અહીંયા છે ને આ સરસ મજાના જોઈ શકો છો મરચાં છે. મરચાં કયા છે? આ રેશમ પટ્ટી છે, મોળા મરચાં. ઘણા બધા ગલગોટા છે જુઓ. અને આપણી પાસે મિન્ટ પણ છે, જુઓ તમે જોઈ શકો છો. અને તમે એક બીજી વસ્તુ તમે નોટ કર્યું હશે, મારી પાસે કુંડા છે, પરંતુ આ મેં જે ડિશ વોશિંગ લિક્વિડ હોય ને તેના ડબ્બાનો ઉપયોગ કરી લીધો છે. ઉપરનું કાપી નાખ્યું છે, એમાં પણ રોપ્યું છે, એટલે વેસ્ટમાંથી બેસ્ટ જે કહેવાય તે રીતનું કર્યું છે. જો આ બધા ઘણા બધા કુંડા છે, આ ફાટી ગયેલું છે ને હવે આજે ચેન્જ કરવાનું છે. આ પથ્થર ચટ્ટો છે. પછી જો આ વેલી છે પોઈની વેલી, તમે જોઈ શકો છો આ પોઈની વેલી. તો આ પોઈની વેલી અમે કસા ગયા હતા તો એમાં જ ખૂણામાં ઉગી નીકળેલી હતી, જે છોંદાઈને મરી જ જતે, તો હું ત્યાંથી ઉખેડી લાવ્યો અને એ રોપી દીધી. આજે લગભગ આ ત્રણ ચાર મહિનામાં સરસ મજાની મોટી થઈ ગઈ. આની ભાજી પણ ખવાય, ભજીયા પણ ખવાય, ઘણું બધું છે. અને આ એક વ્હાઈટ સરસ મજાની જુઈ જેવા ફૂલ આવે, મોગરા ટાઈપના. તો એ કોઈ કોઈ વાર આવી જશે. અત્યારે આ પાણી નિયમિત આપું છું એટલે સરસ મજાના કુંપળો ફાટી નીકળ્યા છે. એટલે આના પણ ફૂલ આવશે. આ પથ્થર ચટ્ટો, એલોવેરા તમે જોઈ શકો છો. એલોવેરા તો આપણી પાસે કમી જ નથી. તમને જોઈએ તો મને મેસેજ કરજો, હું તમને આપી દઈશ. જો આ ગલગોટા છે ને આ અપરાજિતા, આ છે આપણી દુનિયા. એ સિવાય પણ ઘરે નીચે છે. હા, અને બીજી વસ્તુ તમને બતાવો કે મિત્રો, આજે છે ને આ નાઇટ ક્વીન છે. લોકો જે બ્રહ્મકમળ કહે ને, રાતના જે ખીલે એમ કહે ને, એ ચીજ છે આ એરિયા. હા, પરંતુ એને બ્રહ્મકમળ નહીં, પરંતુ નાઇટ વેલી, અરે નાઇટ કિંગ કહેવાય એને. અને જો આ કુંડું ખાલું છે, પણ ખાલી નથી. આમાં છે ને આ લીંબુના છોડ, આ મરચાંના છોડ છે, આ લીંબુના છોડ છે. ઉંદર ભાઈ છે ને એક દિવસે કાપી નાખેલું. મારી પાસે વિડીયો અંદર હશે કદાચ, હું તમને બતાવીશ. અને જો મિન્ટ સરસ થઈ ગયું છે, પણ એને ડેઈલી પાણી જોઈએ અને મિન્ટને. ગલગોટા તો જુઓ કેટલા સરસ છે. પાંચ છોડ લાવેલો તો સરસ મજાના થઈ ગયા છે. પણ ઉપર ઘણીવાર અવાય નહીં ને, તો થોડું ઘણીવાર પાણીમાં ઝૂકી જવાય છે. જો આના પણ હવે છે ને આ મરચાં છે, તો મરચાંના હવે ફૂલ આવવા માંડ્યા છે. એક નાનકડા એક બે મરચાં પણ લાગ્યા છે, જોઈ શકો છો તમે. જો એક આ મરચું, એક આ મરચું છે ને, તો આવું છે. અને આ એડેનિયમ છે. અને મારી પાસે સ્પેનિશ મિન્ટ છે, તો સ્પેનિશ મિન્ટની તમને માહિતી આપું તો મિત્રો, આ જે સ્પેનિશ મિન્ટ છે ને, આ તમને શરદી ખાંસી થઈ હોય કે પછી તમને કફ રહેતા હોય તો આની ચટણી બનાવીને તમે ચાટી જાઓ તો ચાલે. પ્લસ આના ભજીયા પણ બને અને ઘણું બધું કામનું છે. આનો સ્વીટ ટેસ્ટ અજમા જેવો હોય, એટલે આપણા ગુજરાતી લોકો એને અજમો કહે છે. તો તમે જોઈ શકો છો આટલા બધા આપણી પાસે ફૂલ છોડ છે. અને આ દરેકના ઘર હોય તેવી તુલસી. આ તુલસી અમારી સોસાયટીમાં જ્યારે મકાન નહીં બનેલા હતા તો એમ જ ઉગી નીકળેલું હતું, તો હું ઉખેડી લાવેલો બે છોડ, એક નીચે રોપેલો છે, એક અહીંયા છે. તો એ છોડ આટલો મોટો થઈ ગયો છે. તો જોઈ શકો છો ખૂબ જ સરસ છે. હવે બીજું તમને બતાવું. હા, જો આ વોટર લીલી છે, એ ચોમાસે જ આના ફૂલ આવે છે. અને આમાં એલોવેરા છે અને આ દંડી દેખાય છે એ છે એડેનિયમ. અને આપણી આ છે અપરાજિતા, એ તો તમને બતાવી દીધી. અને બીજી પણ એક વેલી છે, વન મિનિટ. જો આ પાન થોડા કંઈક અલગ છે. આ પાન કોઈને જાણીતા હોય તો બતાવજો, કહેજો. હા મિત્રો, એ પાન છે ને દોડીના પાન છે, એટલે એમાં ઝીણા ઝીણા ફૂલ છે. અને જો મને મારા ફોનમાં ફોટા મળે ને, હું તમને ફોટા મૂકી દઈશ અહીંયા સાઈડમાં, એટલે તમને આઈડિયા આવી જશે કે આ દોડીનું છે. દોડીને જીવંતિકા પણ કહેવાય. અને એવું કહેવાય કે એના ફૂલ અથવા આ પાનની ભાજી ખાઈએ ને તો આપણી આંખો જે ખરી ને એ તેજ રહી. તો મિત્રો, જો નાવાનું પણ બાકી છે. ભોલુભાઈને આપણે મૂકી આવ્યા છે ટ્યુશન, એટલે થોડો ટાઈમ મળ્યો હતો, ઉપર આવી ગયા ને ચાલો રોજિંદા કામ ચાલુ કરીએ. રવિવાર હોય એટલે ઘણા બધા કામ હોય. તો તમને આજે વિડીયો ક્વોલિટી સુધરી છે એ તમને કેવી લાગી છે એ જણાવજો, કારણ કે થોડું છેડે જઈએ. આપણે આઈફોન લીધો છે પરંતુ એટલા વ્લોગ નથી બનતા, પણ ક્વોલિટી સુધરી છે. તમને ગમતી હોય કે નહીં ગમતી હોય, પણ ખરેખર ક્વોલિટી સુધરી છે અને ખૂબ સરસ લાગે છે. અને ખુશ છું કે હા, આ ક્વોલિટી જ્યાં સુધી ફોન ચાલે ત્યાં સુધી રહેશે જ. એટલે ચાર પાંચ વર્ષ તો જોવા મળશે આપણને કે આઈફોન પાંચ સાત વર્ષ તો ચાલી જ જાય છે. તો ચાલો મિત્રો, આપણા કામ કરીએ અને થોડુંક થોડી કસરત કરું અને ગરમ પાણી તો પી લીધું છે અને થોડું એડિટિંગ કરવાનું છે આ બીજા ફોનમાં, આ કારણ કે ભૂલુની મમ્મીની પણ ચેનલ છે, તો આમાં એડિટિંગ કરી નાખું થોડું અને પછી એની ચેનલ પર મૂકીએ. તો ચાલો મારું કામ કરો અને તમે વિડીયો જોતા રહો અને અમારા વિડીયો ગમે તો તમારા ગ્રુપમાં શેર કરો, તમારા તમારા મિત્રોને અને તમારા સગા સંબંધીઓને તમે ચેનલ તમે મોકલો, લિંક દ્વારા શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરાવો, કારણ કે આપણે આપણું ફેમિલી જે ખરું મોટું બનાવવાનું છે. તો ચાલો ચાલો મિત્રો, આપણા શ્રીમતીજી ઉપર આવી ગયા છે ને હવે વરસાદ નથી આવતો, કારણ કે અંબાલાલ કાકાએ ના પાડી દીધી છે, હવે વરસાદ આવશે નહીં. તો હવે રેનકોટ હવે ટીંગાડી દીધા છે, કારણ કે રેનકોટ હવે ધોઈને એને પેક કરીને મૂકી દઈશું તો ચોમાસે કામ આવશે. હા, પાછું અંબલ કાકા, અંબાલાલ કાકાના નામ અંબાલાલ કાકા પાછું જો વરસાદ દેવને આમંત્રણ આપે તો પાછું હા રેનકોટ કાઢવા પણ પડે. જો કે અમે જો કારમાંથી તો અમારી છત્રી કાઢી જ નહીં મળે. અંબાલાલ કાકાને વરસાદ સાથે બહુ ઘણું જૂનું કનેક્શન છે, ગમે ત્યારે બોલાવવી પડે, એટલે એમ છે.
મિત્રો, આ મહેંદી બોળેલ છે માથામાં લગાવવા માટે અને હવે એમાં એલોવેરા લગાવી દઈએ, લાખી નાખી દઈએ અને એમાં હવે એલોવેરા નાખવાના છે. પછી એને માથામાં નાખીશું મહેંદીને.
બહુત ચીપચીપા હે, જોઈને તો ચોંટી જાય.
કુછ કુછ હોતા મિચલા લાગને લા જા એક જ.
ગીત ગા ને ગીત.
ક્યાં?
અત્યારે ગાતી હતી તે.
ના, ભેંસ બધી દોડી આવશે પેલા વાડામાંથી આ બાજુ.
જો મિત્રો, ધર્મેન્દ્રનું સરસ મજાનું ગીત ચાલતું છે ને જો આપણે ત્યાં કંઈક બનતું છે. જો વધારે ચાલુ રાખીએ તો કોપીરાઇટ આવે. ચાલો જોઈએ શું શું બનતું છે. દાલ હે ઓર ये
વડા,
બડી વડા વડા કેવા કેવા કહેવાય એને?
ખાટા વડા, દેસાઈ વડા,
ખાટા મીઠા વડા, દેસાઈ વડા કહેવાય.
દેસાઈ વડા કહેવાય ને ખાટા વડા કહેવાય.
ચાલો આપણે ચાખી જોઈએ. એમની વાત એક બે બની ગયેલા છે. મસ્ત ક્રિસ્પી છે.
રસોઈયા ભૂખે નહીં મરે કે?
ગરમ લાગ્યું એટલે બોલાય બોલવાનું ભૂલાઈ ગયું. સરસ મજાના ક્રિસ્પી છે, ગરમ ગરમ છે.
રસોઈયા ભૂખે નહીં મરે ને?
હા,
રસોઈયા ભૂખે નહીં મરે ને?
કોણ
રસોઈયો
રસોઈ ભૂખે નહીં મળે. ચાલો મિત્રો, ભૂખ લાગી ને આપણે નાસ્તો બની ગયેલો છે. બહુ ભૂખ લાગેલી છે તો આપણે ખાઈ લઈએ. આજે ચટણી બહુ જોરદાર બનાવી કાઢી મેં. જુઓ મિત્રો, મસ્ત ચટણી બનાવી કાઢેલી છે. ચણા શેકેલા, ધાણો, ફૂદનો, મરચું, લીંબુ, દહીં, આ બધું નાખીને ચટણી બનાવીને આપણા વડા છે. પેલુંમાં દહીં નાખી દીધું. આવી રીતે મિક્સ કરી દેવાનું. બહુ સરસ લાગે ચટણી, તમે ટ્રાય કરજો. તમને બનાવતા નહીં આવડે તો કોમેન્ટ કરજો, હું તમને રેસીપી આપીશ. ચાલો, મોઢામાં પાણી આવતું છે. આવી રીતના એ કરવાનું. ભોલુભાઈ પેલા ચાખે, કેવું લાગે ચટણી?
બહુ મસ્ત ચટણી બી.
ટકાટક ને. ચાલો મિત્રો, આપણે ચાખીએ. મસ્ત મસ્ત એકદમ. અને बड़ी सी मिर्ची, बहुत बढ़िया. ચલો અમે ખાઈ લઈએ. તમે તો બનાવીને ખાઈ લો. રવિવાર છે એટલે તમારા આજે શું પ્લાન છે તે કહેજો. ચિકન, મટન, પૂરી, ભજીયા, શ્રીખંડ, શું પ્લાન છે તમારા આજે? શું પ્લાન છે તમારા આજે સાંજે?
ખબર નહીં.
પનીર કે નહીં?
શામ કો કુછ ના કુછ ભી કરેંગે. તો મિત્રો, મિત્રો, સાંજ થઈ ગઈ છે અને જવાના છે ડીમાર્ટમાં, પણ ભૂલુને કીધું નથી એટલે રિસાઈ ગયેલો છે. તો ચાલો જઈએ આપણે, એ આવે એટલે એની વાર છે. અને લાઇટ ચાલુ કરીએ તો બહુ સ્ટ્રોંગ લાઇટ પડે છે, થોડું વિઝન બગડે છે, પણ કંઈ નહીં. હા તો મિત્રો, ભોલુભાઈ સાથે અમે ફરવા જતા છે કશે, અને ખબર નહીં ક્યાં લઈ જતા છે આ લોકો, મને ખબર જ નથી. તો ભાઈ ત્રણ રસ્તા છે, ક્રોસ કરી લઈએ, એ થોડો ટ્રાફિક છે, પછી વાત કરીએ. હા તો મિત્રો, તો અત્યારે સાંજ થઈ ગઈ છે, બપોરે જરાક આરામ કરી નાખ્યો. હવે જતા જતા બોલું ક્યાં જવાનું તે કે મને તો ખબર નહીં મળે, આ લોકો જ જાણે.
હા, મને ખબર. આ
આ કે આવો નહીં ખબર, તું ક્યાં લઈ જવાની? હે ચાલો, આપણે ડ્રાઈવર ભાઈ એટલે હમ સરપ્રાઈઝ, પણ ડ્રાઈવરના નહીં ખબર ક્યાં જવાનું.
ચાલો ને લઈ જાવ ને. સરપ્રાઈઝ હોય કે નહીં? આ તે રસ્તો જ બતાવો ને, જીપીએસ મૂકી આપો ને તમને.
હે સારું, ચો
જીપીએસ મૂકી આપો.
ચાલો, જીપીએસ મૂકી દે એટલે આપણે જોઈ લઈએ ક્યાં જવાનું છે. બોલો, જીપીએસ જોઈને કહી દેજે કે બાજુ જવાનું છે.
રસ્તો ખુલ્લો જ છે.
ચાલો, અત્યારે તો ગામડામાં આવે તો ટ્રાફિક લાગવા લાગ્યો છે નહીં. આજ તો એ રવિવાર એટલે જો ને તો ચિકનની દુકાન પર તો જો તું ભીડ અટવાડો જો જ.
એટલે બેટરી નથી બહુ
જો આજે ગાડી બધી પાર્ક થઈ લીધી જો. હે હે જો નહીં તો બધા મરઘા પૂરા કરી નાખવાના તો. હે બોલો, એમ બધા
હમ
જીપીએસ લગાડ તારા ઘઘરે.
મરઘા પૂરા કરી નાખવાના.
હા તો મિત્રો, જે સરપ્રાઈઝ હતું ડેડીને, આ મમ્મીએ, આ મમ્મીએ કે ડેડીએ, તો તે આ સરપ્રાઈઝ હતું. ચાલો અંદર જઈએ.
આ ચશ્મા પહેર લે, મસ્ત લાગે. પહેરી જો ને, પહેરી જ જો તું, પહેરી જ જો એકવાર પહેરી જો ને, મસ્ત દેખાય છે ને.
નહીં નહીં, મેં નહીં, નહીં હારા, નહીં હારા.
ચાલ, આ ચશ્મા પહેરી જો, લે પહેરી તો જો એકવાર, તું પહેરી તો જો, મસ્ત લાગે છે ને.
નહીં નહીં.
એમ એમ બોલ્યા તારા મમ્મી હારું કયા લીએ? ચાલ આ લીએ, ચાલ એકવાર આ પહેરી જો, ચાલ ચાલ લે ઉભરે ને, પહેરી તો જો. એમ આ બાજુ જો, આ બાજુ જો ને, જોતા વારી
આ હું પહેરાવ્યા કરે બધું.
ચશ્મા ચશ્મા એમ
નહીં, બધા હારા બહુ દેખાય છે.
હારા હારા બહુ મસ્ત છે ને, લેવાની. ચાલો મિત્રો, ખરીદી થઈ ગઈ ડીમાર્ટની. બોલુભાઈ આવતા છે. કેટલા બચાવ્યા?
પંદર પંદરસો ને લૂંટા કેટલા એની સામે?
પંદરસો રૂપિયા. ત્રેવીસો.
ત્રેવીસો. આટલા જ લઈને જાય તો માર્કેટમાંથી હોય તો એટલાનું જ પડી રહે.
તો બધું હરખું જ.
ખાલી ઉપકાર કરતા એવું ડીમાર્ટવાળા બતાવે એમ. ચલો મિત્રો, આપણી શોપિંગ થઈ ગઈ ને ઘરે જતા છે. ચાલો, હાઈવે પરથી ઉતરવાનો ટાઈમ આવી ગયો. ને ડીમાર્ટમાં તમારે પાંચ રૂપિયાનું લેવાનું હોય તે પાંચ રૂપિયાનું છોડીને તમારે
પાંચ હજારનો થઈ જાય.
આજ બહુ
પાંચસો રૂપિયાનું થાય ને આ ભાઈ કાંઈ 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 લખ્યા જ કર.
કઈ કઈ નવું નવું બધી જ લાવ્યા કરે કે આ લે પેલું લે, ડીમાર્ટમાં જાય એટલે પોયરાને એ જ બહુ આવે.
હા હમ
ગાઈઝ, અમે ડીમાર્ટમાંથી આ લાવેલા છે, તો આ બનાવીએ અને પછી બતાવીએ. એમાં ખાલી ચીઝ આવે છે ને પાછળ રેસીપી લખેલી છે, તો તે મુજબ જોઈએ હવે કરીએ. તો આવું આખું પેકિંગ આવે છે ને ચટણી બટની ને ચીઝ બધું જ આપે છે. કેટલાનો આવ્યો આ? ખાવા હાથે મતલબ આપણે તો ખાતે જાઓ. મિત્રો, અમે મૂકી દીધું છે. હવે ટામેટું ને બધું કાપેલું છે તે ઉપર મૂકી દઈએ.
ચલો મિત્રો, આપણા દેશી પીઝા તૈયાર છે. થોડાક ટામેટા વધારે થઈ ગયા પણ વાંધો નહીં, ખૂબ જ સરસ છે. અને એકદમ પતી ગયો. શું લાગ્યું?
મસ્ત.
મસ્ત. આ બધા ખાઈ લીધું, મારે જ ખાવાનું બાકી છે. ચાલો આને કટ કરીને ખાઈએ. મિત્રો, આપણું પેટ પીઝાથી નહીં ભરાય. સરસ મજાનો પુલાવ ને આ દહીં બનાવી કાઢ્યું, ખૂબ જ સરસ બન્યો. જો મિત્રો, આજે રવિવારે તમે શું બનાવ્યું તો મને કહો.
રવિવારે કુકડી ગઈ મોટે ભાગે બધાને.
એવું
હમ
અમે આ પુલાવ બનાવ્યો. અમારે ત્યાં કુકડી બુકડી નહીં ચાલે એટલે આ પુલાવ ખાઈએ.
લાઈન જોઈ તો કે જેવી કરી લાઈન જોઈ તો જેવી કરી.
હમ હમ.